ડાંગના મુખ્ય મથક આહવા ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું, જ્યાં સુરતના પૂર્વ મેયર અને ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના પૂર્વ મહામંત્રી હેમાલી બોઘાવાલા ઉપસ્થિત રહ્યા હતા. તો હવે લોકસભા ચૂંટણી પહેલા ભાજપના કાર્યકર્તાઓ બૂથ સ્થળે ઘરે ઘરે જનસંપર્ક કરી લોકોના સૂચન એકત્રિત કરશે, જ્યારે દરેક લોકસભા બેઠક પર બે એલઈડી પ્રચાર વાહન સતત લોકસભા વિસ્તારમાં ફરશે, તેમજ નાની નાની સભા યોજીને પણ લોકોના સૂચન લેવાશે.
મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. આ અભિયાન હેઠળ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિકસિત ભારત સંકલ્પ પત્ર એટલે કે છેવાડાના માનવી સુધી આ વિકસિત ભારતનું સ્વપ્ન કેવું હોવું જોઈએ અને આ ચૂંટણીમાં લોકો સુધી પહોંચીને એમના સૂચનો અને એમના સુઝાવો મેળવવા માટે આજની આ પત્રકાર પરિષદનું આયોજન થયું હતું.